દેશમાં ભારતીય સંવિધાનના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીનો અડસઠમાં પરિનિર્વાણ દિન નિમિત્તે SURAT શહેરના રિંગ રોડ બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમાને પુષ્પાંજલિ કરી હતી.
આજે દેશમાં ભારતીય સંવિધાનના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીનો અડસઠ મહાપરિનિર્વાણ દિન મનાવવામાં આવી રહ્યો છે. SURAT શહેરના રિંગ રોડ બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમાને પુષ્પાંજલિ કરી હતી. દર વર્ષે દેશમાં ભારતીય બંધારણના ઘડવૈયા ડોક્ટર ભીમરાવ રામજી આંબેડકરની પુણ્યતિથિ નિમિત્તે છ ડિસેમ્બરને મહાપરિનિર્વાણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આંબેડકર સ્વતંત્ર ભારતની પ્રથમ કેબિનેટમાં જાણીતા ન્યાયશાસ્ત્રી, સમાજ સુધારક અને કાયદા અને કાયદા પ્રધાન હતા. શોષિત, વંચિત, દલિત, પીડિત લોકો માટે જ નહીં, દેશના તમામ લોકોને સમતા, સ્વતંત્રતા, બંધુત્વતાનો અધિકાર આપ્યો છે. આજે દેશભરમાં તેમના મહાપરિનિર્વાણ દિવસે તેમને યાદ કરવામાં આવી રહ્યા છે. મહારાષ્ટ્રના મુંબઈના ચૈત્યભૂમિ પર લાખોની સંખ્યામાં લોકો તેમને મહાવંદના આપી રહ્યા છે.
જી, આપનું નામ ને આજે શું કાર્યક્રમ છે?
સુરેશ સોનાવણે, ex standing committee member, Surat મહાનગરપાલિકા. આજે વિશ્વરત્ન, ભારત રત્ન પરમ પૂજ્ય ડૉક્ટર આંબેડકરજીની અડસઠમી પુણ્યતિથિ છે, મહાપરિનિર્વાણ દિન છે. આજના દિવસે બાબા આંબેડકરજીનું દાદરની ચૈત્યભૂમિ ખાતે એમનું મહાપરિનિર્વાણ અંતિમ ક્રિયા ત્યાં કરવામાં આવેલી, જેથી લાખોની સંખ્યામાં આજે લોકો ચૈત્યભૂમિ નાગપુર સાથે જાય છે. અમે પણ દર વર્ષે નાગ મુંબઈ ખાતે જતા હતા ચૈત્યભૂમિ દર્શનાર્થે, પરંતુ આ વર્ષે સૌએ વિચાર કર્યો કે ભાઈ, સુરતમાં બી લાખોની સંખ્યામાં આપણે લોકો રહીએ છીએ, તો બાબા સાહેબ આંબેડકરનો વિચાર આજની પેઢી સમક્ષ અને જન જન સુધી પહોંચે માટે આજે અહીંયા બધા અમે લોકો ભેગા થયા છે. અને આજે બાબા સાહેબ આંબેડકરજીને જે સંદેશ અમને આપ્યો હતો, શિક્ષિત બનો, સંગઠિત બનો અને પોતાના હકના અધિકાર માટે સંઘર્ષ કરો, તેની ખરેખર તાતી જરૂર આજે ઊભી થઈ છે. કારણ કે સત્તામાં બેસેલા જે લોકો છે એ ભારતીય સંવિધાનમાં જે મૌલિક અધિકારો એસસી, એસટી, ઓબીસીના લોકોને આપેલા હતા તે અધિકારોને છિન્ન ભિન્ન કરવામાં આવી રહ્યા છે. જેમ કે શિક્ષણનો અધિકાર, આજે શિક્ષણ અમારા લોકોથી વંચિત થઈ રહ્યા છે આપણા લોકો, કેમ કે જે પ્રાથમિક શિક્ષણ સરકાર આપવાનું જરૂર છે, સરકારે પ્રાથમિક શાળાઓ લાખોની સંખ્યામાં સમગ્ર દેશમાં બંધ કર્યા છે. જેથી બાબા સાહેબ આંબેડકરે જે પહેલું સૂત્ર આપેલું હતું, શિક્ષિત બનો, તેને ખતમ કરવાનું કામ આ મૂડીવાદી અને મનુવાદી તત્વો કરી રહ્યા છે. પ્રાઇવેટ શિક્ષણમાં અમારા લોકો ભણી શકતા નથી, એકથી આઠ પાસ પછી નાપાસ થાય છે. જેથી બાબા સાહેબનો જે મુખ્ય ઉદ્દેશ હતો, શિક્ષિત બનો, તેને હાનિ પહોંચી રહી છે. હવે બીજું કંઈ, સંગઠિત બનો. આજે કશે ને કશે મનુવાદી પાર્ટીઓ સાથે જોડીને અમારા લોકો આજે વહેંચાઈ ગયા છે, રાજનીતિક તાકાત અમારી ખતમ થઈ ગઈ છે અને જે સંઘર્ષ કરવાની કે જે સત્તામાં જવાની અમારો રસ્તો હતો તે આજે કશે ને કશે અમને બંધ નજર આવે છે. ત્યારે આજ સૌ યુવાનોને મારી વિનંતી છે કે રાજનૈતિક તાકાતને ઊભી કરવા માટે, રાજનૈતિક શક્તિને ઊભી કરવા માટે સૌએ પોતાના મતભેદ ભૂલીને એક મંચ પર આવવા જોઈએ, તેની તાતી જરૂર છે. માટે SURAT શહેરમાં એકતાવાદી આંબેડકર મિશન કામ કર્યું છે. રિપબ્લિકન પાર્ટી ઓફ ઇન્ડિયાના કેટલાક જે વહેંચાયેલા ગટો છે, ગટાતટોમાં અમારા સમાજ વેચાઈ ગયું છે. આ તમામ ગટા અધિપતિઓને, તમામ ગટના નેતાઓને આજે બાબા આંબેડકરના સ્મૃતિ દિને વિનંતી કરું છું કે તમામ એક થઈ જાઓ, નેક થઈ જાઓ. એક હોંગે તો સેફ હોંગે, સેફ હોંગે તો આગે બઢેંગે, અપને અધિકાર મિલેંગે. અન્યથા આવનારા દિવસ આપણા સમાજ માટે બહુ ખતરનાક છે. જે બાબા સાહેબ આંબેડકરે જે કલ્પના કરી હતી, જે સ્વપ્ન જોયું હતું, તેને આપણે ડિમોલિશ નહીં થવા જોઈએ અને એક થઈને આપણા હકના અધિકાર માટે લડવા જોઈએ. આ સૌને એ વિનંતી, એ જ બાબા સાહેબ આંબેડકરને સાચી શ્રદ્ધાંજલિ થશે. જય ભીમ, નમો બુદ્ધાય, જય ભારત, જય GUJRAT.